નમસ્કાર મિત્રો, રાજ્યમાં ફરી વખત વરસાદનો નવો રાઉન્ડ, વરસાદના નવા રાઉન્ડને લઈને મોટામાં મોટી અપડેટ જોવા મળી છે. તેમજ આગામી સમયમાં વરાપી વાતાવરણ તેમજ ચોમાસું વિદાયને લઈને પણ મોટી આગાહી કરવામાં આવી છે. તેમજ હવામાન નિષ્ણાંતોએ આ નવા રાઉન્ડમાં કેવો વરસાદ પડશે તેના વિશે પણ વિગતવાર માહિતી કરી આપી છે. તેમજ આગામી સમયમાં અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં મોટામાં મોટી સિસ્ટમ સક્રિય થશે. સિસ્ટમના ભાગરૂપે તડબાતોડ વરસાદ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પડી શકે છે. કયા વિસ્તારોમાં કેવો વરસાદ આગામી દિવસોમાં પડશે સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોમાં જોવાની છે. વરાપ તેમજ ચોમાસું વિદાય અને વરસાદને લઈને તેમજ આગામી સમયમાં સિસ્ટમને લઈને પણ આપણે સંપૂર્ણ માહિતી મિત્રો આ વિડીયોમાં જોવાની છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરી દેજો. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો અત્યારે રાજ્યના કેટલાક વિસ્તારોમાં કોઈને કોઈ વિસ્તારો એવા છે જ્યાં છૂટો છાંટો વરસાદ તો કોઈકને કોઈ વિસ્તારોમાં તડકાછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સૌ પ્રથમ મિત્રો આપણે કચ્છ જિલ્લાના વિસ્તારો વિશે તમને જણાવી દઈએ તો કચ્છ જિલ્લામાં કેવું વાતાવરણ અત્યારે જોવા મળી રહ્યું છે. તો કચ્છ જિલ્લામાં ખાસ કરીને ગાંધીધામ, ભાડલી, માંડવી, નલિયા, રાપર આ બધા વિસ્તારોમાં તડકાછાયું વાતાવરણ અત્યારે સવારના સમયગાળા દરમિયાન જોવા મળી રહ્યું છે. વાત કરી લઈએ મિત્રો અન્ય કચ્છ જિલ્લાના વિસ્તારોમાં તો તેમાં પણ ખાસ કરીને આ બધા વિસ્તારો છે લખપત, નારવઈ, ખાવડા, ધોલાવીરા, ગોરા, નીરોના આ બધા વિસ્તારોમાં ક્યાંક ને ક્યાંક છૂટો છાંટો વરસાદ જોવા મળવાની સંભાવના છે. પરંતુ અત્યારે સમગ્ર કચ્છ જિલ્લામાં તડકાછાયું વાતાવરણ છે. બપોર પછી સમયગાળા દરમિયાન કોઈને કોઈ કચ્છ જિલ્લાના વિસ્તારોમાં છૂટો છાંટો વરસાદ થઈ શકે છે. વાત કરી લઈએ મિત્રો સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રમાં પણ અત્યારે કોઈ વિસ્તારોમાં છૂટો છાંટો વરસાદ થવાની સંભાવના રહેલી છે. જેવા કે દ્વારકામાં છૂટો છાંટો વરસાદ, સલાયામાં, જામનગરમાં, રાજકોટ, ચોટીલા, ભાણવડ, પોરબંદર આ વિસ્તારો તેમજ અમરેલીની આજુબાજુના વિસ્તારોમાં, ગોંડલ અને જસદણ આ વિસ્તારોમાં ક્યાંક ને ક્યાંક સાટા ખરી શકે છે. હળવો મધ્યમ વરસાદ નહીં થઈ શકે. અન્ય સૌરાષ્ટ્રના વિસ્તારો વિશે વાત કરીએ તો તેમાં અત્યારે ખાસ કરીને ઉના, કોડીનાર, વેરાવળ, માંગરોળ, તુલસીશ્યામ, રાજુલા, મહુવા આ બધા વિસ્તારોમાં ક્યાંક ને ક્યાંક વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. અને હવે મિત્રો વાત કરીએ ચોમાસાની વિદાયની, તો ચોમાસાની વિદાય હવે મહિનાની અંદર થઈ જશે અને ચોમાસાની વિદાય સાથે જ તે હજુ એક વરસાદનો નવો રાઉન્ડ બાકી છે. એ રાઉન્ડમાં સારો એવો સાર્વત્રિક વરસાદ થાય તેવી હવામાન નિષ્ણાંતોએ પણ આગાહી કરી છે. તેમજ વરાપી વાતાવરણને વિશે વાત કરીએ તો મિત્રો વરાપી વાતાવરણ એટલે હજુ 5થી 6 દિવસ તડકાછાયું વાતાવરણ તેમજ આગામી સમયમાં હજી વરસાદનો નવો રાઉન્ડ આવી શકે છે.
દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો તેમાં પણ સુરત, ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારો વિશે સુરત, વ્યારા, નવાપુર, ભરૂચ, અમોદ અને રાજપીપળામાં કંઈક ને કંઈક હળવો વરસાદ પડી શકે છે અને અત્યારે પણ વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. રાજપીપળાની આજુબાજુમાં કંઈક ને કંઈક હળવો. વડોદરાની વાત કરીએ તો વડોદરાની આજુબાજુના વિસ્તારોમાં પણ કંઈક ને કંઈક છૂટો છાંટો બોડેલી, વડોદરા, અમોદ, ભરૂચ, રાજપીપળા આ બધા વિસ્તારોમાં મિત્રો કંઈક ને કંઈક છૂટો છાંટો વરસાદ બપોર પછીના સમયગાળા દરમિયાન પડવાની સંભાવના રહેલ છે. અમદાવાદની વાત કરીએ તો અમદાવાદની આજુબાજુના વિસ્તારોમાં પણ કંઈક ને કંઈક વાદળછાયું વાતાવરણ અત્યારે જોવા મળી રહ્યું છે. ધોળકા, નડિયાદ, અમદાવાદ, વિરમગામ, દાહોદ, ગોધરા, ખેડા, નડિયાદ, લુણાવાડા, ગાંધીનગર, વિરમગામ આ બધા વિસ્તારોમાં કંઈક ને કંઈક બપોર પછીના સમયગાળા દરમિયાન ગરમીનું પ્રમાણ વધવાની સાથે સાટા ખરી શકે છે. ઉત્તર ગુજરાતના વિસ્તારો વિશે તમને જણાવી દઈએ તો ઉત્તર ગુજરાતના વિસ્તારમાં પણ ખાસ કરીને મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, રાધનપુર, થરાદ, ડુંગરપુર, સલંબર આ બધા વિસ્તારોમાં કંઈક ને કંઈક વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. છેક આબુ રોડ સુધીના વિસ્તારો, ભીનમાલમાં પણ કંઈક ને કંઈક તડકો પડી શકે છે. અત્યારે ફૂલ સ્વચ્છ આકાશ જોવા મળી રહ્યું છે ભીનમાલમાં, આબુ રોડમાં પણ, પાલનપુરમાં પણ, થરાદમાં કંઈક ને કંઈક થોડું વાદળછાયું વાતાવરણ, ખેડબ્રહ્મામાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો હવે આગામી સમયમાં મિત્રો એક વરસાદનો નવો રાઉન્ડ બની શકે છે. અને હવે મિત્રો સિસ્ટમ વિશે વાત કરીએ તો સિસ્ટમમાં પણ ખાસ કરીને અરબી સમુદ્ર, બંગાળની ખાડીમાં આમાં સિસ્ટમ સક્રિય થઈ તો એના ભાગરૂપે સારો એવો વરસાદ પડી શકે છે અને વરસાદનો નવો રાઉન્ડ આવી શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર. વિડીયો ગમ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી, વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરી દેજો.